તો Surendranagar જિલ્લામાં ફરી કોરોના સંક્રમણમાં વધારો જોવા મળી રહ્યો છે. વધુ બે મહિલાઓના કોરોના રિપોર્ટ પોઝિટિવ આવતા ચિંતાજનક સ્થિતિ ઊભી થઈ છે. ધાંગધ્રામાં હાલ કુલ પાંચ એક્ટિવ કેસ નોંધાયા છે. તમામ કોરોના સંક્રમિત દર્દીઓને હોમ આઇસોલેશનમાં રાખી સારવાર આપવામાં આવી રહી છે. વધતા કેસોના કારણે આરોગ્ય તંત્ર સજાગ બન્યું છે. તંત્ર દ્વારા જનતાને માસ્ક પહેરવા અને પૂરતી સાવચેતી રાખવા અપીલ, સાથે જ સરકારી હોસ્પિટલમાં આવતા શંકાસ્પદ દર્દીઓના ટેસ્ટિંગ વધારવા સૂચના આપવામાં આવી છે. તંત્ર સતત સ્થિતિ પર નજર રાખી રહ્યું છે.
આજે ધાંગધ્રામાં બે કેસ નવા પોઝિટિવ મળેલા છે, જે સામાન્ય છે, એને હોમ આઇસોલેશન કરેલ છે. એમ જિલ્લામાં ટોટલ પાંચ કેસ મળેલા છે, એમાં ચાર શહેરી વિસ્તારના છે અને એક ગ્રામ્ય વિસ્તારનો છે અને દરેક પેશન્ટો હોમ આઇસોલેશનમાં છે, કોઈ મુશ્કેલીઓ નથી.